સમય, સંજોગ અને કર્મ માણસના જીવનની અંદર બદલાવ લાવે છે. મારું અને તમારું કર્મ અહીંયા સુધી દોરીને લાવે છે. જો જન કર્મ વિશ્વ કરી રાખા. કર્મ કરવા થકી ઘણી વખત આપણે કંઈક સોર સંતો બન્યા. કર્મ કરવા થકી વિપરીત સંડાલ થતો અને કર્મ કરવાથી લક્ષ્મી પાયમાં લોટતી અને કર્મથી પાય કોઈ ન દેતો. જન્મ્યો જગતમાં કાગ ત્યારથી મને કૃષ્ણનો તાર લાગ્યો, તાર લાગ્યો અને તાર લાગ્યો. એમ મારું અને તમારું કર્મ અહીંયા સુધી દોરીને લાવે છે. સાધુ સંતોનું કર્મ એને કુંભ મેળા સુધી લઈ જાય છે. એમ મારું અને તમારું કર્મ આજ ભજનની અંદર દોરીને લાવે છે. તો આપણે અશોકભાઈને વિનંતી કરું કે ભજનના દોર ઉપર વહી આવે અને પોતાની વાણીને પવિત્ર બનાવે. કે સાધુ સંતો કેમ ગંગા, યમુના, સરસ્વતી ત્રિવેણીનો સંગમ થાય અને પ્રયાગરાજમાં ડૂબકી મારે, એમ ભજનની હરવાણીની અંદર ડૂબકી મારી અને પોતાના જીવનને પવિત્ર બનાવે. તો અશોકભાઈને વિનંતી કરું કે વહી આવે ભજનના દોર ઉપર.
બોલો કંઈક, બોલો થોડું.
मैं जानू कुछ जिसके कारण में जो गन बनी, कहीं हो तो जलता ना हो। राधा पूछे कान में, नाथ जी कहाँ तुम्हारो वास, तुलसी कर पीपले, ત્યાં હરિજન હોય ત્યાં મારો વાસ. રાધે તું મળી ભાગ્યની, તુને ઘોર તપસ્યા કી, આઈસી તરણ તાર, तीनों लोग तेरे अधीन, आईसी तरण तार, ओ तीनों लोग तेरे अधीन।
નારંગદાસ બાપુ
સુદામાજી દ્વારકામાં
લાઈન
રે દર્શન કરવા નાથ ના
લાઈન નથી, બંને છે. લાઈન
પગે નથી પાવલાને, માથે નથી મોણિયા હો, પગે નથી પાવલા, માથે નથી મોણિયા હો, કસોટામાં પડ્યા ઝીણા ઝીણા કાળા રે દુવારે ઊભો દુબળો, કસોટામાં પડ્યા ઝીણા ઝીણા કાળા રે દુવારે ઊભો દુબળો, શરીર સુકાયના, શરીર સુકાયના, રુધિર રૂઠા, આખું કેળ રાણા રે દુવારે ઊભો દુબળો, આખું કેળ રાણા રે દુવારે ઊભો દુબળો. નામ રે સુનીને વાલો દોયા ગીરધારીઓ, નામ રે સુનીને વાલો દોયા ગીરધારી, ત્રિકમજી ઉરમાં લીધા રે પંખાળે આસુડા હો. ત્રિકમજી ઉરમાં લીધા તે છલકા ઘણા આસુડા હો. હાથ પગ તોડે અષ્ટપટ રાણી, હાથ પગ તોડે અષ્ટપટ રાણી, રૂક્ષ્મણી પાણી નેળે રે પંખાળે ના પાવળા હો. રૂક્ષ્મણી પાણી નેળે રે પંખાળે ના પાવળા હો. તાંદુલ ગમે રે વાલો, અરે રાણી રાધિકા હો, અમને તો આપો ને મોરારી રે સેવા મારા કો શ્યામળા હો. અમને તો આપો ને મોરારી રે સેવા મારા કો શ્યામળા હો. સાધક ગાદી વિદય બુદ્ધિ વિચરે મોરારી પાસે કઈ નો માંગ્યું રે ધન ધન એની ધારણા હો. પૂરવીની પાસે કઈ નો માંગ્યું રે ધન ધન એની ધારણા હો. આવી અમને અમારી આજે હું રે તો નહીં વિશ્વાસ, એવી અમને અમારી આ કાયા રે તો નહીં વિશ્વાસ. પાર ક્યાં ભરોસા રે દિલમાં નો લાવીએ. નવ તોરી નગરી એ શોભાયની આ ખૂબ રે બની રે ઓ જી. આવા અવળા ને હવળા ઓલા મણિયાર માં ઢેલા ખાન, એ ભાઈ સવળા ને અવળા ઓલા મણિયાર માં ઢેલા ખાન. પાર ક્યાં ભરોસા રે દિલમાં નો લાવીએ રે. નેવા તારા નમિયા ભાઈ, આ નેવા તારા નમિયા એ દિલાગ્યું રે ઓ અરે ગળવા લાગી ઓલા મંદિરિયાની પતિ, એ ભાઈ ગળવા લાગી ઓલા મંદિરિયાની વટી. પાર ક્યાં ભરોસા રે દિલમાં નો લાવીએ જી. હંસો રાજા હાલ્યો, હંસો રાજા હાલ્યો, એ જ પિંજરીમાં આપણા તો મિલીને ઓ આ છોડી ચાલ્યો, એ ભાઈ મેલી હાલ્યો ઓલા માન રે સરોવરની પાર. એ ભાઈ છોડી ચાલ્યો ઓલા માન રે સરોવરની પાર. પાર ક્યાં ભરોસા રે દિલમાં લાવીએ રે. આ ગુરુના પ્રતાપે એ જ જેથી રામા એ આવું બોલિયા રે ઓ આવો જેથી રામા આ ઘટ રે ગંગાજીનો દાસ, એ ભાઈ જેથી રામ આ ઘટ રે ગંગાજીનો દાસ. પાર ક્યાં ભરોસા રે દિલમાં નો લાવીએ રે. પિંજરે કે પંખી રે, પિંજરે કે પંખી રે, તેરા દર્દ ન જાને કોઈ, તેરા દર્દ ન જાને. આ से तू खामोश रहे, आ भीतर भीतर रोए, ए भीतर भीतर रोए, तेरा दर्द न जाने कोई, तेरा दर्द न जाने कोई। कहना सके तू अपनी कहानी, तेरे भी पंछी क्या जिंदगानी रे। ए पत्थर का दे दे पगले, कोई ना तेरा मोल, तेरा दर्द न जाने कोई, तेरा दर्द न जाने कोई।
બટન વધારી લેવો, દૂધિયા બટન, દૂધિયા બટન વધારો, દૂધિયા બટન વધારો એમ નહીં એટલે. હા, એને હા, હિરકાનો હિરકાનો હેઠો, હા, એ.
पिंजरे के पंछी रे, हो रे पंछी, तेरा दर्द न जाने कोई, तेरा दर्द न जाने। और चुप के चुप के रोने वाले, और इतना छुपा के दिल के छाले, और जिसने तेरी कथा लिखी, और जिसने तेरी कथा लिखी, आंखों में कलम डुबोई, तेरा दर्द न जाने कोई, तेरा दर्द न जाने कोई। पिंजरे के पंछी रे, ओ रे पंछी, तेरा दर्द न जाने कोई, तेरा दर्द न जाने। गिरनार महाराज।
વાહ.
વાહ.